GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આગામી લોકસભાની ચૂંટણીને પગલે તેમજ તાલુકાના સંગઠનના નવા પ્રમુખ દિલીપભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે તે અંગે સ્નેહમિલન કાર્યક્રમ ડભોઈ પટેલવાડી ખાતે બપોરના સમયે રાખવામાં આવ્યો હતો કે જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ તેમજ ડભોઈના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ, પૂર્વ રેલવે રાજ્યમંત્રી તેમજ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા તથા સુખરામભાઈ રાઠવા અને નવા વરાયેલા વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યશપાલસિંહ પઢિયારની ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિનું સ્નેહમિલન તેમજ સંગઠન અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેમાં પૂર્વ રાજ્યમંત્રી નાનભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણી આવતી હોય કોંગ્રેસ પક્ષના સૈનિકો ચૂંટણી જંગના મેદાન માટે તૈયાર થઈ સંગઠનને મજબૂત બનાવવું. જ્યારે કે ડભોઈના પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈ પટેલે જણાવ્યું હતું કે જિલ્લા અને તાલુકાના પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે ત્યારે સમગ્ર જિલ્લા સહિત ડભોઈ તાલુકા વિસ્તારમાં સંગઠન મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં કામે લાગી જવા કોંગ્રેસના સૈનિકોને કહેવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિલીપભાઈ પટેલ તથા ડભોઈ શહેર કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયતના જીતેલા હારેલા ઉમેદવારશ્રીઓ, તાલુકા પંચાયતના જીતેલા હારેલા ઉમેદવાર, નગરપાલિકાના કોર્પોરેટરશ્રી, નગરપાલિકાના ઉમેદવારશ્રી, કોંગ્રેસ સમિતિના ઓબીસી, એસસી અને એસટી માઇનોરિટી સેલના તમામ હોદ્દેદારશ્રીઓ, મહિલા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, યુવા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, ભાઈઓ બહેનો તથા વડીલો, કોંગ્રેસ પક્ષના શુભેચ્છકો, કાર્યકરો મોટી સંખ્યામાં મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર વિસ્તારના કાર્યકરોનું એક મિટિંગ આજે રાખવામાં આવી હતી. શ્રી દિલીપભાઈ પટેલની નિમણૂક ડભોઈ તાલુકાના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે થઈ છે. એમણે થોડા દિવસ પહેલાં ચાર્જ પણ લીધો છે અને એના અનુસંધાને પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તમામ સાથીઓ અને કાર્યકર્તાઓ કામે લાગે એ દિશામાં માર્ગદર્શન આપવા માટેની આજની મિટિંગ હતી. ખૂબ વિસ્તૃત સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક એમણે આ જવાબદારી માથે લેવાનું નક્કી કર્યું છે. એ બદલ હું સૌનો આભારી છું.